તો મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં જે બનાવ બન્યો તેને લઈને હવે વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ મેદાને આવ્યું છે. આજથી ત્રણ દિવસ સુધી કોંગ્રેસ દ્વારા ત્રિકોણબાગ ખાતે ઉપવાસ અને ધરણા શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે પીડિત પરિવારોને ન્યાય મળે તે હેતુથી ધરણા શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા બોતેર કલાકના ધરણા ઉપવાસ કરવામાં આવશે. ત્યારે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના શહેર કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ અગ્નિકાંડને પંદર દિવસ જેટલો સમય વીત્યો છે. પરિવાર અને કોંગ્રેસ દ્વારા છે તે હવે માંગ કરવામાં આવી રહી છે કે તટસ્થ અને યોગ્ય જે છે તે કહી શકાય કે તપાસ થાય અને તપાસ કમિટીમાં પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની બદલી કરવામાં આવે. આપણી સાથે કોંગ્રેસના આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો હાલ જિગ્નેશ મેવાણી એટલે કે કોંગ્રેસના ધારાસભ્ય તે અહીં ઉપસ્થિત છે. આપણે તેમની સાથે અહીં આગેવાનો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતની ધરણા કાર્યક્રમ ત્રણ દિવસના ધરણા છે, શું કઈ રીતની માંગ હશે?
ખાસ કરીને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની જે ગોઝારી ઘટના બની છે અને આમાં ત્રીસથી વધારે સ્વજનોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આ ઘટના ગુજરાતમાં પહેલી વાર નથી. આના પહેલાં પણ સુરતમાં તક્ષશિલા કાંડ બન્યો હતો અને ચાલીસથી વધારે માસૂમોએ જીવ ગુમાવ્યા હતા અને ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. જો કડક પગલાં લીધા હોત અને ફાયર એનઓસીનું કડક અમલવારી કરાવી હોત, ફાયરની સેફ્ટીનું કડક અમલવારી કરાવી હોત તો રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની ના હોત. એટલા માટે અમે આજે બોતેર કલાકના જે ઉપવાસ છે એમાં કહેવા માંગીએ કે સરકાર હવે પોતાની ભ્રષ્ટાચારી નીતિ અને ઢીલી નીતિ સમેટી લે અને લોકોના જીવન સાથે છેડા કરવાનું વારંવાર બંધ કરે, જેથી કરીને જે એસઆઈટીની રચના સુભાષ ત્રિવેદીને બદલે કોઈ સારા અધિકારી જેની કોઈ કેપેબિલિટી હોય એને આપે અને એમાં ખાસ કરીને જે પણ દોષિતો છે, જેમ અધિકારીઓ દોષિતો છે એમ પદાધિકારીઓ પણ દોષિતો છે, તો એના ઉપર પણ કાયદેસરના પગલાં લેવા જોઈએ એ માંગ સાથેના આજે ધરણા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય કોંગ્રેસના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતની માંગ છે, ત્રણ દિવસના ધરણા છે, ખાસ કરીને કઈ રીતના અધિકારીઓ આ સીટમાં હોવા જોઈએ?
સમગ્ર રાજકોટનો જે અગ્નિકાંડ બન્યો છે એ અગ્નિકાંડની અંદર આપ સૌ જોઈ રહ્યા છો કે એક બાજુ પરિવારો છે એ પોતે એના કલ્પાંત કરી રહ્યા છે, એની ખબર પૂછવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસકો પાસે સમય પણ નથી. અમિત શાહ રાજકોટ આવીને જાય છે અને પીડિત પરિવારોને મળતા નથી. ભાજપના મોટા ગજાના નેતાઓ કોઈ આવીને મળ્યા નથી. બીજી બાજુ રાતના અંધારામાં પુરાવાનો નાશ કરવાનું અને બુલડોઝર ફેરવીને આખું જ ગુનાનું સ્થળ જે છે, જે ઘટના ઘટી છે, ઘટના સ્થળને ચોખ્ખું કરી નાખવું એ શંકા ઉપજાવે છે કે આમાં કોઈ મોટા મગરમચ્છોની સંડોવણી હોય તો જ આ પ્રકારના પુરાવાનો નાશ કરવામાં આવે, નહીં તો કોઈ પદાધિકારી, મ્યુનિસિપલ કમિશનર આવી હિંમત કરી શકે નહીં. સૌથી મોટો જે ચિંતાનો જે સવાલ છે એ રાજકોટની ઘટનાથી થોડા આપણે પાછા જઈએ તો મોરબી હોનારતવાળી, જે ખાસ કરીને મોરબીના પુલવાળી જે ઘટના ઘટી, એમાં જે વ્યક્તિ તપાસ કરતા હતા, એની પહેલાના લઠ્ઠાકાંડના જે વ્યક્તિ તપાસ કરતા હતા, એ જ વ્યક્તિ, સરકારની એવી શું મજબૂરી છે કે માત્ર એકાદ બે અધિકારીઓને સળંગ તપાસ સોંપાય અને કશું ઉકાળતા નથી? માત્ર ભીનું સંકેલવા સમિતિની જાણે નિમણૂક થઈ હોય એવી થઈ છે. ત્યારે ખૂબ પ્રમાણિક અધિકારીઓ, જેમાં સુજાતા મજુમદારથી લઈને સુધા પાંડેથી લઈને જે છે નીલપ્રીત રાય જેવા એવા લોકોને તપાસ સોંપે કે જે ઝૂકે નહીં, તપાસમાં ન્યાય મળે, પરિવારો જે છે એ ન્યાય માટે આશા રાખી શકે. બીજું વળતર જે છે ચાર લાખનું જાણે સિંગચણા આપતા હોય, કોઈની જીવન ગયું અને ચાર લાખ રૂપિયા. ચૂંટણી આવે ત્યારે તમે તો દસ દસ ને પંદર પંદર વીસ વીસ લાખ જાહેર કરતા હોય છે, અને આવા ચૂંટણી પતી ગઈ એટલે તમે ચાર લાખમાં કોઈકના પરિવારની જિંદગી. તો અહીંયા જિગ્નેશભાઈ, અમે પાલભાઈ માંગણી જે મૂકીએ છીએ કે ભાઈ પરિવારને એનું આવનાર ભવિષ્ય ચાલે એના માટેનું એક કરોડ સુધીનું સરકારે વળતર આપવું જોઈએ. ફાસ્ટ ટ્રેકમાં આખી આ સુનાવણી થવી જોઈએ અને સાથે સાથે માછલીઓ નહીં, મગરમચ્છો જે ગુનેગારો જે છે એને પકડવા જોઈએ. રેલો ત્યાં પહોંચે એમ છે તો એ એની તપાસ થાય, દોષીઓને સજા મળે અને જે પરિવારો આના વિક્ટીમ બન્યા છે એને ન્યાય મળે. બસ આ જ અમારી માંગણી છે.
જિગ્નેશભાઈ સાથે વાત કરશું. જિગ્નેશભાઈ, ખાસ કરીને જે પરિવારો ક્યાંક ને ક્યાંક પીડિત બન્યા છે, ચાર લાખની સહાય આપવામાં આવી છે, શું આપણી માંગણી હશે? કઈ રીતના ક્યાંક ને ક્યાંક તપાસ કઈ રીતના થવી જોઈએ?
આઠ વર્ષનું, દસ વર્ષનું માસૂમ બાળક એ ત્રણ હજાર ડિગ્રીના તાપમાનમાં ઓગળી ગયું અને એ જનેતા જેણે એ બાળકની લાશને પોતાના ખોળામાં લીધી હશે, એના આંસુ પણ જેને ના દેખાય એને સત્તાના કોઈ સ્થાન ઉપર રહેવાનો અધિકાર નથી.
जिस तरह से રાજકોટ में ટી આર પી गेम जोन के अंदर वो हम लोग उसको अकस्मात नहीं मानते, एक साजिश होती है, एक हत्याकांड होता है और उसकी एस I T की जो निमणूक उसके अधिकारी पहले भ्रष्ट है, उनके ऊपर तपास चल रही है, तो वो क्या तपास करेंगे, क्या न्याय दिलाएंगे?
એ નેતા તો ઠીક, એ માણસ પણ નથી. માનનીય લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે ભારતના ગૃહમંત્રી રાજકોટની મુલાકાતે આવે અને એક પીડિત પરિવાર માટે એક સંવેદનાનો શબ્દ ના કહે, એ માણસ પીડિત પરિવારને મળવા ના જાય, આટલા નિર્ભર સત્તાધીશો જો બની ચૂક્યા હોય તો આ રાજ્યમાં કઈ રીતે ન્યાયની અપેક્ષા રહેવાની?
और जिस तरह से यही काल को यानी कि कल दोपहर में जो मोहम्मद है, जो इंचार्ज है, उसने बोला है कि मैंने डेढ़ लाख रुपया ये भाजपा के कॉर्पोरेटर को दिया था उसको लीगल कराने के लिए, उनकी आज तक पकड़ नहीं हुई है।
આ એસઆઈટી નથી, આ સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ છે.
वो कॉर्पोरेटर खुद मीडिया के सामने बोलता है कि हाँ, मैंने पैसे नहीं लिए, मैंने भलामण के लिए मैंने एक आर्टिस्ट को मिलाया था।
કોમ્પ્રોમાઇઝડ અધિકારીઓને આ એસઆઈટીમાં રાખ્યા છે. જેણે દારૂ જુગારમાંથી ખૂબ કમાણી કરી એવા અધિકારીઓને એસઆઈટીમાં રાખ્યા છે.
उसका मतलब क्या हुआ कि वो उसमें खामी था, खुद कबूल कर रहा है, तो उसकी अटक नहीं की गई, आज तक पुलिस से फावड़ रही है।
જેમણે લઠ્ઠાકાંડ અને મોરબી કાંડમાં ભાંગરો વાટ્યો, કુલડીમાં ગોળ ભાગ્યો એવા અધિકારીઓને તમે એસઆઈટીમાં મૂક્યા છે.
दूसरी चीज कि वहाँ पे पेट्रोल और डीजल का इतना बड़ा जत्था रहता था, वो जत्था कहाँ से आता था?
એટલે નિર્લિપ્ત રાય, સુધા પાંડે અને સુજાતા મજમુદાર આવા સજ્જડ, મજબૂત, નોન કરપ્ટ અધિકારીને એસઆઈટીમાં મૂકવામાં આવે, ચાર લાખના બદલે એક કરોડ વળતર મળે અને દોઢ બે વર્ષમાં કોઈ પણ સંજોગોમાં કેસની ટ્રાયલ પૂરી થાય એવી માંગણીને લઈને કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ બન્યું છે.
किसके पेट्रोल पंप से आता था? कोई अधिकारी के पेट्रोल पंप से आता था कि कोई पॉलिटिकल जो नेता है उसके पेट्रोल पंप से आता था? और वो जत्था रखने का उसके पास लाइसेंस कहाँ से आया? अगर लाइसेंस नहीं था तो उसका अलग से गुना क्यों दाखिल नहीं किया? कलेक्टर क्यों चुप है?
કોઈ પણ સંજોગોમાં આ મુદ્દે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી, ન્યાય મેળવીને રહીશું અને એની શરૂઆતના ભાગરૂપે પહેલા આંદોલન તરીકે અમે ત્રણ દિવસ અનશન ધરણા ઉપર બેઠા છીએ.
कलेक्टर को बोलना चाहिए था इतना जत्था कहाँ से आया, कौन से पेट्रोल पंप से आया? और जिस पेट्रोल पंप से आया उसको अनलीगली उसका लाइसेंस कैंसिल करना चाहिए और उसके ऊपर भी हत्या का एक गुना दाखिल होना चाहिए।
જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડને પંદર દિવસ જેટલો સમય વીત્યો છે અને હવે કોંગ્રેસ મેદાને આવ્યું છે અને બોતેર કલાકના એટલે કે ત્રણ દિવસના ધરણા છે તે ત્રિકોણબાગ ખાતે કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મોરબી ઘટના અને રાજકોટ ઘટનાના પીડિતોને યોગ્ય ન્યાય મળે તે માંગ સાથે બોતેર કલાકના ધરણા છે તે હાલ શરૂ કરવામાં આવ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.